નમસ્કાર મિત્રો, ઘણા બધા લોકો મોટા પાનવાળા મની પ્લાન્ટના શોખીન હોય છે અને જ્યારે પણ નર્સરીમાં જતા હોય છે ત્યારે મોટા પાનવાળા મની પ્લાન્ટની ડિમાન્ડ કરતા હોય છે, મોટા પાનવાળા મની પ્લાન્ટની માગણી કરતા હોય છે. પણ મિત્રો, શું તમે જાણો છો કે આ જે મોટા મની પ્લાન્ટના જે પાન થાય છે એની પાછળ શું રહસ્ય છે? મોટા પાનવાળા મની પ્લાન્ટનું શું રાઝ છે? તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને એ જણાવીશ કે મોટા પાનના જે મની પ્લાન્ટ થાય છે એની પાછળ શું રહસ્ય છે અને મોટા પાનનો જે મની પ્લાન્ટ છે એની શું રાઝ છે. તો મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે જે મની પ્લાન્ટ છે એ આપણા ઘર માટે લકી હોય છે, એને શુભ માનવામાં આવે છે અને આ જે મની પ્લાન્ટ છે એને તમે પાણીની અંદર પણ ઉગાડી શકો છો. તો મિત્રો, સરસ મજાના પાનવાળું અને સરસ મજાનો લુક આપતું આ એક વેલ છે મની પ્લાન્ટ જે છે. એ મની પ્લાન્ટ જે શબ્દ છે એ સાંભળીને જ તમને લાગશે કે મની એટલે પૈસા અને પ્લાન્ટ એટલે છોડ, એટલે કે પૈસા આપતો છોડ એટલે મની પ્લાન્ટ. તો મિત્રો, મની પ્લાન્ટને મની પ્લાન્ટ કેમ કહેવામાં આવે છે? તો પૈસા આપતો છોડ એવું કહેવામાં આવે છે, લકી માનવામાં આવે છે, શુભ માનવામાં આવે છે, માટે મિત્રો આને મની પ્લાન્ટ કહેવામાં આવે છે. મિત્રો, બીજું હું તમને કહી દઉં કે મુદ્દાની વાત કરીએ આપણે તો આ જે મોટા પાનવાળો જે મની પ્લાન્ટ છે એનું શું રહસ્ય છે? તો મિત્રો, આ જે મોટા પાન જે છે એ થવા પાછળનું કારણ એક જ છે. ખરેખર મની પ્લાન્ટ જે હોય છે એ નાના પાનવાળો જ હોય છે, પરંતુ મિત્રો જે મોટા પાન થતા હોય છે એની પાછળ એક રહસ્ય છે, એક રાઝ છે. તો મિત્રો, એ હું તમને આજે બતાવીશ. જો મિત્રો, આપ જોઈ રહ્યા છો એમ આ લીમડાનું ઝાડ છે, જોઈ શકો છો આપ એમ આ લીમડાનું ઝાડ છે અને લીમડાના ઝાડના જે થડ છે, ઝાડનું જે થડ છે એની નજીકમાં તમે આ મની પ્લાન્ટ ઉગાડ્યો હતો. જ્યારે પણ ઉગાડ્યો હતો ત્યારે એના પાન જે છે એ નાના હતા, આપ જોઈ શકો છો એમ નાના હતા. જેમ જેમ આગળ વધતો ગયો એમ એમ એના જે મૂળ છે, જે આ રૂટ્સ છે એ જે છે એ લીમડાની અંદર, જે એનું થડ છે લીમડાનું, એની અંદર જતા રહ્યા. એટલા માટે મિત્રો એના જે પાન છે એ મોટા થઈ ગયા. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ ઘણા બધા રૂટ્સ જે છે, સામાન્ય મની પ્લાન્ટ્સ તમે જોયો હશે તો એના આટલા બધા રૂટ્સ હોતા નથી, મૂળ એના હોતા નથી, માટે એના જે પાન હોય છે એ નાના હોય છે. પરંતુ મિત્રો, આપ જોઈ શકો છો એમ આ જે મની પ્લાન્ટ છે એના રૂટ્સ ઘણા બધા જે છે એ લીમડાને ચોંટી ગયા છે, લીમડાનું જે થડ છે એની અંદર જતા રહ્યા છે. મિત્રો, બીજી ભાષાની અંદર જો આપણે કહીએ તો આ જે મની પ્લાન્ટ છે એના જે રૂટ્સ છે એ લીમડાનો સહારો લઈ રહ્યા છે એવું કહી શકાય. બીજી ભાષામાં કહીએ તો મિત્રો, આ જે મની પ્લાન્ટ છે એના જે રૂટ્સ છે એ લીમડાનો અંદરનો જે થડનો જે રસ છે એ લઈ અને ત્યારબાદ એ મોટા થઈ રહ્યા છે. મિત્રો, જેટલો વધારે રસ મળશે એટલા પાન કોઈ પણ છોડ હશે એના મોટા થશે જ, એ સ્વાભાવિક જ છે. મિત્રો, આ કારણથી જ આ જે મની પ્લાન્ટ છે એના પાન મોટા થતા હોય છે. બાકી એવો કોઈ મની પ્લાન્ટ નથી આવતો કે જેના પાન મોટા હોય. મિત્રો, જ્યારે પણ મની પ્લાન્ટને તાકાત વધારે મળે છે ત્યારે ત્યારે એના પાન મોટા થતા હોય છે મિત્રો. તો મિત્રો, આ જે મની પ્લાન્ટ છે એને મોટા પાનવાળો જો તમારે કરવો હોય તો આવી રીતે કોઈ લીમડાને અથવા તો કોઈ પણ ઝાડને તમારે ચોંટાડીને તમારે એને રાખવો પડશે. અને મિત્રો, આ જ રીત છે એના મોટા પાન કરવાની, બીજી કોઈ રીત છે નહીં. મિત્રો, એને સહારો મળે, સહારાવાળી કોઈ પણ વસ્તુ હશે તો મિત્રો એ જે છે એ એના મોટા પાન થશે મની પ્લાન્ટના. અને મિત્રો, જો બીજી રીતની જો હું વાત કરું તો બીજી રીત એની એ છે કે તમે આ જે છોડ છે એને મોસ્ટિક સાથે લગાવી દો. મિત્રો, તમે આ જે પ્લાન્ટ છે એને મોસ્ટિક સાથે લગાવી દેશો એટલે મોસ્ટિકમાંથી એ રસ લેશે અને એના જે પાન છે એ મોટા થશે. તો મિત્રો, આ સરસ મજાનો ઇન્ફોર્મેશન મેં તમને આપી છે, માહિતી આપી છે, જાણકારી આપી છે. એ જો તમને ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. કારણ કે અમે જે છે એ સાચી માહિતી આપીશું, કોઈપણ પ્રકારની ફેક માહિતી કે ખોટી માહિતી તમને આપીશું નહીં. મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન છે. આ જે મોટા પાન કઈ રીતના થતા હોય છે એની અમે તમને જાણકારી આપી છે. તો મિત્રો, બીજો મની પ્લાન્ટ અહીંયા છે એ પણ હું તમને બતાવી દઉં. જુઓ, અહીંયા એક મની પ્લાન્ટ છે, આપ જોઈ શકો છો એમ. આ પણ અહીંયા ચોંટાડેલો છે થડથી અને બીજો ત્યાં સામે છે એ પણ અમે ચોંટાડેલો છે. તો મિત્રો, અમારા વિડીયોને ખૂબ શેર કરજો તમે.